નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના ભૂગટરોનું ગંદુ પાણી રોડ પર ફેલાતું જોવે છે વાલમેન, છતાં પાણીના વારે વાલ ખોલી નાખે છે. પાણીનો વાલ ખુલતા જ ભૂગટરો છલકાતો. ભૂગટરના જવાબદારોને તુરંત જાણ કરવી વાલમેનની જવાબદારી હોવા છતાં કાયદાનો ભંગ ઉલાળ્યો કરી વાલમેન કામચોર બાબુ ગુરુ સમર્થિયા જુએ છે કે પોતાના હાથે વાલ ખોલ્યા બાદ તુરંત ભૂગટરોનું ગંદુ પાણી રોડ પર ફેલાઈ રહ્યું છે, છતાં વાલમેન કામચોર બાબુ ભૂગટર શાખામાં જાણ ન કરતા કાયદાનો ઉલાળ્યો કરવામાં આવ્યો. તેની સામે IT activate રાઉમાં કારાભાઈએ રાજ્ય સરકારને લેખિતમાં રજૂઆત કરી છે અને અવાજો વાલમેન પાણીના વારે ફરજ નિયમોનો ભંગ કરશે તો જામનગરમાં ગંદા પાણીના કારણે રોગચાળો ફાટી નીકળી શકે છે. બ્યુરો ચીફ અનિલભાઈ સેતા, satyna shikhar news, Jamnagar.